નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
પાટડી ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં ખેડૂતોએ હલ્લાબોલ સાથે ઉગ્ર રજૂઆત કરી. પાક ધિરાણની સબસિડીની રકમ ચૂકવવામાં ન આવતા ખેડૂતોમાં રોષ. અંદાજે એક હજારથી વધુ ખેડૂતોના ખાતામાં છેલ્લા ત્રણ વર્ષથી રકમ જમા ન થતા હાલત કફોડી. પાટડી ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં પાક ધિરાણના ખેડૂત ખાતેદારને મળવાપાત્ર ચાર ટકા વ્યાજની રકમ પરત નહીં મળતા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી અને આગામી સમયમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો પાક ધિરાણના ખાતા બંધ કરી અન્ય બેંકમાં પાક ધિરાણ લેવા માટે ખાતા શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે મળતી માહિતી મુજબ, રાજ્ય સરકારની ખેડૂતલક્ષી યોજના હેઠળ ખેડૂતો પાક ધિરાણ મેળવે છે અને સરકાર દ્વારા પાક ધિરાણ બદલ ખેડૂતોને મળવાપાત્ર ચાર ટકા સબસિડીની રકમ જમા આપવામાં આવે છે, પરંતુ દસાડા તાલુકામાં ખેડૂતોને બેંક ઓફ બરોડા દ્વારા પાક ધિરાણની સબસિડી જમા આપવામાં ન આવતા ખેડૂતોમાં બેંકના મેનેજર સહિત જવાબદાર અધિકારીઓ સામે રોષ જોવા મળી રહ્યો છે. જે મામલે ભોગ બનનાર ખેડૂતો સહિત આગેવાનોએ અનેક વખત બેંક ઓફ બરોડાના મેનેજર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા મોટી સંખ્યામાં ખેડૂતો સહિત હિતરક્ષક સમિતિના હોદ્દેદારો બેંક ખાતે એકત્ર થયા હતા. બેંકના અધિકારીઓ દ્વારા માત્ર આશ્વાસન જ આપવામાં આવતું હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો અને તાત્કાલિક આ અંગે યોગ્ય નિરાકરણ લાવવાની પણ માંગ કરી હતી.